સરકાર દ્વારા Nalia_Depot માટે ચાર બસો ફાળવવામાં આવતા બસને લીલી ઝંડી આપી શુભારંભ કરવામાં આવ્યું.
નિકિતાબેન ભાનુશાલી.
ભાનુશાલી.
હા,
હા, ક્યાં રહેવાનું તમારે?
રહેવાનું રાજકોટ, પણ નલિયા ડેપોમાં એપ્રેન્ટિસ તરીકે ફરજ બજાવું છું. ને આજ રોજ તારીખ બાર બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ ભુજ દ્વારા જુનાગઢ માટે બે બસો સ્લીપર ફાળવવામાં આવે છે, જે ખૂબ જ સારી અને આરામદાયક છે. જેથી આ બસમાં મુસાફરી કરવા માટે તમામ કચ્છ વાસીઓને હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.
જાડેજા, નલિયા ગામનો નાગરિક છું. સરકાર દ્વારા એસટી નિગમ અને સરકાર દ્વારા જે ચાર સ્લીપર કોચ નલિયા ગામને ફાળવેલી છે તે બદલ હું સરકારનો ખૂબ ખૂબ, હું ને નાગરિકો બધા સરકારના ખૂબ ખૂબ આભારી છીએ. આ બસ નલિયા જુનાગઢ નલિયાની છે સ્લીપર કોચ. હું પોતે જ જુનાગઢમાં મારું સ્ટડી કરેલું છે. મેં કોલેજ, બહુ તકલીફ પડેલી છે મને. ક્યારેક સ્લીપર હતી, ક્યારેક સ્લીપર નહોતી. અન્ય માછીમારોને ઘણી તકલીફો પડતી હતી આવવા જવા માટેની. વાડીનાર કોડીનાર બાજુના બધા માછીમારો માટે ખૂબ સારી વસ્તુ થઈ છે. તેનું અત્યારે ઉદ્ઘાટન કર્યું છે અમે લોકોએ. તેમાં ભાજપ સરકારના તમામ હોદ્દેદારો તે ઉપસ્થિત રહ્યા છે. પ્રમુખ મહાવીરસિંહજી, મહામંત્રી શ્રી જયદીપભાઈ, ચેરમેન જયદેવભાઈ, જિલ્લા મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ અને યુવા ભાજપની અમારી સૌ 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 યુવા
ચેરમેન સરપંચ.
ટીમ.
ભાજપની ટીમ અને નલિયાના સારા એવા બધા આગેવાનો, નલિયા સરપંચશ્રી બધાએ ઉપસ્થિત રહી અને લીલી ઝંડી આપી ને બસને ગ્રીન સિગ્નલ આપીને બસને પોઝિટિવ વેમાં એનું ઉદ્ઘાટન કર્યું છે.
પ્રસ્થાન કરેલ છે.
તે બદલ સરકારશ્રીને અને એસટી નિગમને ને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અને ધન્યવાદ પાઠવું છું.